અમદાવાદમાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ હોવા છતાં નરોડા ભરચક બજારમાં પૂરપાટ ઝડપે હંકારી ત્રણને અડફેટે લીધા. મળતી માહિતી મુજબ, નરોડા મુરલીધર હાઇટ ખાતે રહેતા અમિત ઉમેશભાઈ કડિયા તેમને માતાને મળવા માટે દરિયાપુર તેમની પુત્રી અને પત્ની સાથે જઈ રહ્યા હતા, ત્યારે સાંજના નરોડા કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની સામે ગુરુનાથ ઇલેક્ટ્રોનિક આગળ એક ટ્રક ચાલક GJ 18 BW 9903 બેદરકારી રીતે હંકારી મોટર ચાલક પત્ની અને પુત્રી સહિત અકસ્માત કર્યો હતો, જેમાં પુત્રીને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.